સુરેન્દ્રનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં ટીબી હોસ્પિટલ પાછળની સોસાયટીમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. સ્થાનિક રહીશોએ પાણી આપો પાણી આપોના નારા લગાવ્યા છે. ઓમનગર, બાપા સીતારામનગર વિસ્તારમાં પાણીની સમસ્યા થઈ છે. છેલ્લા પાંચ દિવસથી સોસાયટીઓમાં પાણી વિતરણના ધાંધિયા છે. પાણીના ટાંકા લખાવવા છતાં પાણી ન મળતા સ્થાનિક રહીશોમાં આક્રોશ છે. આકરી ગરમીમાં મહિલાઓ સાથે બાળકો મનપા કચેરી રજૂઆત કરવા પહોંચ્યા છે. સિટી એન્જિનિયરને રૂબરૂ મળી વિસ્તારની સમસ્યા દૂર કરવાની રજૂઆત કરી છે. કાળઝાળ ગરમી વચ્ચે હજુ પણ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. લોકોને પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. સુરેન્દ્રનગરથી સમાચાર. સુરેન્દ્રનગરમાં ટીબી હોસ્પિટલ પાછળની સોસાયટીમાં પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ છે.
છેલ્લા છ વર્ષથી અમારા પાણી તકલીફ બહુ જ છે. નગરપાલિકામાં જઈએ છીએ, અહીંયા જઈએ છીએ, ટાંકા લખાવડાવી, પણ કોઈ પાણીનું નિવારણ આવતું જ નથી. ટાંકા મોકલે છે, ટાંકાનું પાણી ગંદુ પાણી આવે છે, નથી વપરાય એવું આવતું કે નથી પીવામાં હાલે એવું આવતું. થોડી થોડી વારે કહેવા જઈએ તો આશ્વાસન આપીને અમને મોકલી આપે છે. આનું નિવારણ ક્યારે આવશે? શું રજૂઆત કરી તો ક્યાંનું ક્યાં પહોંચે એ અમને અમને કહો તો અમે અહીંયા સુધી પહોંચવા તૈયાર છીએ, પણ આનું નિવારણ ગમે તેમ કરીને આ લાઈનનું નિવારણ લાવવા માટે કંઈક કરો. હવે ગાંધીનગર કે તો ગાંધીનગરે જવા તૈયાર છીએ અમે.
છેલ્લા કેટલા દિવસોથી, બે મહિના પહેલા રજૂઆત કરીને આવી રહ્યા છીએ, તો પણ અમને કાંઈ અસર દેખાણી નથી. છતાંય અમે આજે મ્યુનિસિપાલિટી કમિશનર, મહાનગરપાલિકા જઈને આવ્યા છે. આજે પણ અમને આશ્વાસન પૂરેપૂરું આપવામાં આવ્યું છે કે તમારે પાણી આવી જશે, પણ કોઈ અમને અસર દેખાતી નથી.
અમારો પ્રશ્ન છે કે પાણી અમારે કેટલા ટાઈમથી આવતું નથી અને હમણાંથી તો પાંચ છ દિવસથી હવે નથી આવ્યું. એના માટે અમે મહાનગરપાલિકાએ ગયા હતા અને એન્જિનિયરને મળીને આવ્યા અને એન્જિનિયરે અમને આશ્વાસન આપ્યું છે કે આવશે પાણી. હવે આવે ત્યારે અમે કહીએ કે હા, આવ્યું પાણી.